Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે બાર. હું થઈ ગઈ છું સરસ મજાની રેડી. અત્યારે જવાનું છે શોપ ઉપર અને આજે સાંજે ભાઈબીજનું જમાડવાના છે બધા, એટલે એમાં પણ જવાનું છે, બટ એ તો થોડું લેટ જવાનું છે. તો હમણાં કેવું છે ખબર છે, શોપ ઉપર કામ વધારે રહે છે because આવી રહ્યા છે મેરેજ, એટલે બધા શોપિંગ કરવા માટે બહુ મસ્ત મજાના રેડી થઈ જાય છે કે ભાઈ શોપિંગ કરવાની છે, ચલો ચલો ચલો. અને મને પણ બહુ જ મજા આવે છે, કેમ કે મારા પાસે જે કસ્ટમર આવે ને બધા કેવા ખબર છે, સાત આઠ જણા જોડે આવે ને એવી મસ્તી હોય ને ફેમિલીવાળી, તો બહુ જ મજા આવે. મને પણ છે રચિતાના મેરેજનો ટાઈમ યાદ આવી જાય કે એ બધા સાથે શોપિંગ કરવા જતા હતા. પછી સિલેક્શનમાં પણ એવું હોય, બે ત્રણ જણા હા પાડે, કદાચ એક જણે ના પાડી દીધી ને તો પણ એ પીસ કેન્સલ થઈ જાય, એટલે બધું જોવાની પણ બહુ મજા આવે છે. બધાની હેપીનેસ સાથે હું કહેવાય ને કે નાનું એવું કોન્ટ્રીબ્યુટ કરી રહી છું, સો બહુ જ હેપી છું. અને બસ ગાઈઝ, જો તમારા લોકોને પણ શોપિંગ કરવી હોય તો વસ્ત્રકાયાની જરૂરથી મુલાકાત લેજો. જો કે પ્રમોશન તો ભાઈ બહુ કરી લીધું, બરાબર. તો હવે જવાનું છે શોપ ઉપર અને ઘરમાં બધાને મળાવી લઉં તમને બધાને. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો, આપણે તો કોઈના મેરેજ જ નહીં આવતા નહીં?
ના, હવે તો હવે કોણ બાકી રહ્યું? હવે આપણે નિશુ ના થાય ત્યારે કાં તો આપણે મોન્ટુ છે બાકી.
ઓ બાપા, હા તો બરાબર. અત્યારે મમ્મીએ શાક અને ઓકે, શેનું શાક બનાવ્યું?
શાક અને રોટલી, કોબી બટેકા.
મારે તો ખાવાનું નથી.
હા, તે ના પાડી કે મારે નથી જમવા, તારી ફ્રેન્ડ આવે છે તો પછી.
યસ ગાઈઝ, હું તમને એ તો કહું જ છું બરાબર કે મારી કોલેજની ફ્રેન્ડ આવી રહી છે ફાલ્ગુની, મને સ્પેશિયલ મળવા માટે. જો કે એનું સુરત સાસરી છે ને એટલે બહુ ઓછું અમારા લોકોને મળવાનું થાય, બટ ફાઇનલી મારા ઓપનિંગમાં તો એ નથી આવી શકી, બરાબર. તો અત્યારે આજે મને મળવા આવવાની છે. અમે લોકો જોડે બધા ફેશન ડિઝાઇનિંગ કરતા હતા ગર્લ્સ પોલિટેકનિકમાં. તો મારી બધી જેટલી બી ફ્રેન્ડ છે ને એ લોકો એમ કહે કે ભાઈ તે છે ને ફાઇનલી બ્યુટિક કરી દીધું, અમે બધા રહી ગયા. મેં કીધું તમારું છે બધું તમારું જ છે ને. સો આજે તમને એને પણ મળાવીશું કે જે લોકો મારા ફર્સ્ટ બ્લોગથી બધા જેટલા લોકો બ્લોગ જોવે છે ને એ લોકો તો એને ઓળખતા જ હશે, કેમ કે આની પહેલાં પણ એક વખતે બ્લોગમાં આવી ચૂકી છે, બટ ઘણો ટાઈમ થઈ ગયો. તો પહેલાં આપણે મળી લઈશું નિકેશને. અને નિકેશ છે ને અત્યારે શંભુ શંભુ શંભુને બતાવવાનો ફાઇનલી આજે મેળ આવી ગયો છે ગાઈઝ. શંભુ, અલે માલો ઢીંગુ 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 ઢીંગુ, મારો બહુ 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 દાદી છે.
ખાલી કહે છે.
જો બકુ ભલો બકુ ભલો નહીં ભલતો.
અત્યારે લાડુ લાડુમાં છે, અત્યારે લાડુ કરાવે છે.
આહા, લાડુના મૂડમાં છે. યસ, હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું કહેશો?
એટલે એમાં એવું હતું, શંભુ અહીંયા આમ હાથ રાખીને ઊભો હતો તો શંભુ અહીંયા આમ આમ માથું આમ એમ મને લઈ લે એમ.
હમ એટલે મને લઈ લે એમ. યસ, અને આજે આપણો શંભુ ક્યાં?
એને એ હીરો ગયા છે નાની ઘરે.
યસ, એટલે છે ને વ્લોગમાં બધાને અવાજ નહીં આવ્યો.
ના, નહીં તો શંભુને લેવાના દે હાથમાં, એ પોતે જ રે.
હા, એ પોતે જ રહેવો જોઈએ.
હા,
અને ગાઈઝ, હું તમને લોકોને કહું કે ગઈકાલનો જો તમે લોકોએ વ્લોગ જોયો હશે ને તો તમને ખબર છે કે ધરતીએ જે સોંગ ને એવું બધું ગાયું ને, તો એમાં છે ને જ્યારે બી વાગે ને તો હું ખાલી ખાલી ડાન્સ કરું. તો અમારા નિશિવ શું કે ખબર છે, મમ્મી ના તું ડાન્સ ના, માઓ ડાન્સ એમ. એટલે એ સોંગ સ્પેશિયલ એના માટે ગાયું છે, એટલે એનો ડાન્સ છે, મારે નહીં ગાવાનું. તમને લોકોને કાલનો વ્લોગ કેવો લાગ્યો એ પણ કહેજો. અને બસ ગાઈઝ, પહોંચીએ શોપ ઉપર.
ગાઈઝ, હું છુપાઈ ગઈ છું, બરાબર? ફાલ્ગુની આવે છે, દોઢ વાગ્યાનું કીધું હતું અને અત્યારે કેટલા વાગ્યા છે કહું? સાડા ત્રણ, પોણા ચાર થઈ ગયા છે. હવે અહીંયા કેમેરો ના રાખીશ, ત્યાં જ રાખ, બીવડાવું એને.
જો બ્લોગર થયા છે. ક્યાં ગઈ? મને ખબર છે એ છુપાઈ ગઈ છે, ગુસ્સો આવે છે.
હરામી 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 હરામી, કેટલો ટાઈમ લગાવ્યો તે?
અરે યાર, કામ હતું ને.
આ તારો ટાઈમ છે આવવાનો? મારે છુપાઈ પણ આને મારી સામે નજર કરી દીધી. હું કેવી રીતે બેઠી હતી?
મને લાગ્યું છે કે તું હશે જ અહીંયા.
આવતી તો ફાઇનલી આવી ને.
ચાલ,
કેસા લગા મેરા?
બહુ જ મસ્ત સ્મેલ્સ લાઈક.
હાય, મોટા માણસો આયા છે. હાય દિત્યા. આહ આહ આહા, શું કહીશ?
એ કેમેરાથી બહુ ઓબ્સેસ છે.
બોલ, શું કહીશ? કુછ બોલ દે હમારે બારે મેં અચ્છા અચ્છા.
શું કહું?
અલી, તો તો એટલું બધી રાહ જોવો છે ને કે તું મારા માટે સારું બોલી જ ના શકતી હોય એવું.
ના, મારા પાસે બહુ બધું છે, પણ સ્ટાર્ટ ક્યાંથી કરું એમ.
ઓહો, હવે જો વાળી લીધું. હા, આટલું નતું ફેંકવાનું યાર. જો ગાઈઝ છે ને, મમ્મી બિઝી છે, બરાબર, બચ્ચામાં, એટલે મારા માટે ટાઈમ નથી એની પાસે.
ફેંકતી નહીં.
ગાઈઝ, અમે લોકો છે ને એક જ ક્લાસમાં ભણતા હતા. બંક મારીએ તો પણ એક સાથે, ગાળો પડે તો બી એક સાથે.
આપણે લાસ્ટ
અને એક મને એકલીને નહોતું, આપણે કેટલા જણ હતા?
છ.
છ. બંક મારી એટલે છ એ છ બાર. એમાંથી અત્યારે અમે બે જ કોન્ટેક્ટમાં છીએ, બરાબર? બધા અલગ અલગ જગ્યાએ જતા રહ્યા છે. બોલ, શું કહીશ? પહેલા આમ જોઈને બોલ.
શું કહું? જો, પહેલા તો મને બહુ એક્સાઇટમેન્ટ હતું અહીંયા આવવાનું કે હું ખુશીના બુટીક પર જઈશ કે જો ભૂલાઈ દીધી તે મને.
હા, ઇન્ટરવ્યુ નહીં આપવાનું
મને એટલું બધું એક્સાઇટમેન્ટ.
તને. તું છે ને ગો તું છે ને ગોખી ગોખીને, સોરી, તું ગોખીને કશું આવી નથી.
What you mean? હું ગોખું ગોખીને અહીંયા આવું કે હું ખુશીના બુટીક પર જઉં છું તો હું આટલું બોલીશ?
તો તો હા, તો તું બોલતી નહીં એટલે હું વિચારું છું કે કેમ તને મારા માટે આટલા શબ્દો નહીં મળી રહ્યા?
શબ્દો ક્યારે ના મળે? જ્યારે બોલવા માટે બહુ બધું હોય ને, એટલે એમ થાય કે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું.
આહા,
બે વસ્તુ હોય કે એક તો નહીં બોલે ને એક તો બહુ બધું બોલે.
બરાબર. બોલવા મન, ચલ ફટાફટ. મન કીધું હતું હું કેટલું બધું બોલ લેતી, ખબર તને?
ચાલ તો ડબિંગ કરી લે મારી. જો, એક તો મને બહુ એક્સાઇટમેન્ટ હતું અહીંયા આવવાનું કે હું તારા બુટીક પર જઉં, અને બીજું કે એક અફસોસ બીજો બી રહી ગયો કે આપણે સાથે કેમ ના કર્યું.
હમ બરાબર. એ તો તું હવે આમ, તું આમ છું ને હું આમ છું.
લે, ખાઈ લે.
ગાઈઝ, એ સુરત છે, બરાબર? જુઓ, અત્યારે કેમેરો ચાલુ છે ને તો એ પાછળ મિરરમાં જોઈને બેનને સજવું છે ને સંવરવું છે.
હા,
હે બેટા,
પણ પણ શું કરું, અફસોસ તો થાય છે.
બોલ બોલ.
સાથે હતું તો કેટલું સારું હતું,
એ તો છે જ. વિચાર્યું તું ઘણું બધું, બટ થયું નહીં.
પણ થયું કંઈ નહીં.
યસ, અને આ જો ફેશનમાં, હા, આ બધું તારું દેખાવાનું જ છે ફોનમાં.
પણ કંઈ નહીં,
હા હા, એ તો દેખાય જ છે.
એ બીજી હું છું. લે.
નિશિવ, હેલો. ક્યાં જવાનું છે આપણે? હોટલમાં જવાનું છે. હોટલમાં નિશિવ શું મમમ ખાશે?
Ta ma ta dan ta ta to lu ta ta da no no ta ta ma da mam ta ba ta ba da
એવું નહીં, શું મમ્મમ ખાઈશ? ડાયનાસોરની વાત નહીં કરતી, મમ્મમમાં શું ખાઈશ?
uchi papat ton tup tup
કોતી papad, soup, Superman.
Ha.
Guys, અત્યારે ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે, જો કે બહુ લેટ થઈ ગયું, કેમ કે શોપ ઉપર અમારા લોકોની વાતો ચાલતી હતી, પ્લસ કસ્ટમર હતા અને ઘણું બધું કામ પણ હતું, મારે પ્રેસને એવું બધું મારવાનું હતું. સો આજે મારે બહુ જ લેટ થઈ ગયું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા સાત અને અમે બધા જ જઈ રહ્યા છે સોલા રઘુવંશી થાળમાં જમવા માટે. આજે ગુજરાતી થાળીનો પ્રોગ્રામ છે, બરાબર? પિંકી દીદી, ઢબુ દીદી અને રચિતાબેન તરફથી તો બધા જઈ રહ્યા છે. ગાઈઝ, ટ્રાફિક જુઓ, એક તો લેટ નીકળ્યા છે અને લેટમાં પણ જો આવો ટ્રાફિક નડી જાય ને એટલે હાલત જ ખરાબ થઈ જાય. શું કહેવું નિકેશ તમારું?
ગુસ્સો આવી જાય એમ.
શું કરીશું કહો? સોરી, મારે લેટ થયું એના માટે.
Mummy.
Late થયું એ તો ઠીક છે, પણ લેટ તો મારે બી થયું ને.
Bye.
તમારે થયું પણ મારા લીધે વધારે લેટ થયું. હું થોડીક વહેલી આવી હોત તો પાછી તમને લોકોને ઉતાવળ કરાવતી બૂમો પાડી પાડીને, પણ દુકાને બહુ લેટ થઈ ગયું.
હા, એ છે. પણ તે કઈ કે કપડાને ઇસ્ત્રી કરતી હતી અને તું પાછી બીજા કપડા પહેરીને આવી, મને એવું લાગ્યું.
અત્યારે સિઝન એ મારું કામ એવું જ છે.
મેં જોયું તું ઇસ્ત્રી કરતી ત્યાં બીજા કપડા હતા એ.
Mummy.
વ્હાઈટ કલરનો કુર્તો હતો, બટ કઈ વાંધો નહીં.
Mummy.
ચલો નિશી, હાય બા.
Bye.
હાય કરી? કોણે કરી બાના હાય? શું કર્યું, શું કર્યું?
માથું વાગ્યું ના.
ઓ બાપા, નિશી એવું નહીં કરવાનું. તો મમ્મી જોડે આવી જા ને અહીંયા,
Mummy.
Mummy જોડે આવી જા ને મારો દીકરો. હેલો, ટુક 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 વાગશે ગાઈઝ, એને
હાય. હા,
Tum tum haja.
સહન કરજો.
આજે તો બધા પાછા ભેગા થવાના છે એટલે બધા એક્સાઇટેડ છીએ જવા માટે.
યસ, બહુ મજા આવશે, રાઈટ?
યસ.
ચલો ગાઈઝ, ટ્રાફિક તો નડવાનો જ છે અમને લોકોને.
Go
ખાલી આ બંધ કરી દેશો.
નિશો, એ નિશિવ.
કેમનું
બસ મોજ જો.
કેવું આપણે ગુજરાતી?
હું ટેસ્ટ કરાવીએ તમને આજે ગુજરાતી, એ બી અમારા એરિયાનું.
હા હા હા.
અભી રઘુવંશી
શું કહો ભાઈ, બહુ લેટ આયા આજે.
ભાઈ, અરે જોરદાર લાગે ને, ટોટલ બ્લેક, total black, black and black.
આજે મસ્ત લાગે આમ complete. હા ભાઈ, કાળું કાળું રાખવાનું, ધોળું નહીં રાખવાનું.
સમય સમય
શું કે ભાઈ?
બસ જો, આપણે તો ખાવા આયા ને કેન્ડી ક્રશ રમવા.
હા હા હા, અહીંયા કેન્ડી ક્રશ રમવાની હે તો ઘરે જઈને ટાઈમ નહીં મળે?
એક લાખ રાઉન્ડ પાર કરવાના, વીસ હજાર પહોંચ્યો છે.
ઘરે જઈને ટાઈમ નહીં મળે?
તો નોકરી ના ના પડે એક ટકા આખો દાડો.
હા, નોકરી કેન્સલ આપણે.
પૈસા નહીં આવે ને ફ્રી ટાઈમ. હમણાં તો કીધું કે લાખ રૂપિયા મળવાના. એ તો ખાલી આમ જ કીધું.
મને હાલજો પચાસ હજાર એમાં.
આને પચાસ માંગે તો પચાસ લઈ બસ.
એટલે અમને પચાસ પચાસ લઈ તું રમ તો રમે રાખો.
લાખ રૂપિયા એટલે અમને કે તમે પચાસ પચાસ લઈ લીધું.
ઓ
ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે જમવા માટે. થાળી રેડી થઈ ગઈ છે, પણ થાળીમાં હજુ ખાવાનું નહીં આવ્યું, એની રાહ જોઈ રહ્યા છે. જોઈએ શું મળશે અહીંયા અમને. ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે. જમવાની ખરેખર બહુ મજા આવી, બટ આજે છે ને વ્લોગ શૂટ કર્યો નહીં પ્રોપર, because બહુ બધા લોકો હતા અને પ્રોપર શૂટ ના થયું એટલા માટે. અને બસ આજે મારી ફ્રેન્ડને મળી, બહુ જ મજા આવી. અને ગાઈઝ, હું મસ્ત મજાની જુઓ આ રિંગ લાવી છું અને એની સાથે સાથે એક મસ્ત મજાનું વોલેટ બી લાવી છું. આજે જ મેં પરચેસ કર્યું છે, મને ખરેખર બહુ જ ગમ્યું તો મેં લઈ લીધું. આની પહેલાં એક લીધું હતું, બટ એ મને થોડુંક નાનું લાગ્યું એટલે મેં ચેન્જ કરી લીધું. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.